જય બાબારી, ગુડ મોર્નિંગ. સવાર સવારમાં જો ગાઈસ, અમારા ફૂલ છે આર્યા. રહ્યા ફૂલ. કોને શું કહેવરાય? જો ગુલાબ છે. આ શાની વેલ છે, કમેન્ટમાં જણાવજો ગાઈસ. બટાકા વાયેલા છે. Mummy, papa. Mummy.
ખા કોઈ વેતે નહીં.
મમ્મી, વિડીયો બનાવવાનો કે નહીં બનાવવાનો?
બનાવવાનું.
બનાવવાનો. ગાઈસ, અમારી ભેંસો બતાવું હું તમને.
આ ચા ખાઈ જના વિડીયો બનાવતી હતી.
જો ગાઈસ, અમારી આ ભેંસો છે, બે જ છે હાલમાં, જેમ કે મમ્મી એકલી હોય છે એટલે એમને એમનાથી થતું નહીં, કરી નહીં શકતી, એટલે એક જ બે રાખે છે. આ શાનું ઝાડ છે? મોસંબી છે, મોસંબી. અમારું માતાજીનું મંદિર છે. આ બધી અમારી જમીન છે. બટાકા વાયેલા છે હાલમાં. ભેંસો માટેનું બનાવેલું છે.
મિત્રો, ખાસ એ જણાવવાનું કે આ ગાડીવાળો તમારા ગામ આજુબાજુ રહેતો હોય કે
અમારું ઘર છે.
તને ખવડાવો.
જો ગાઈસ, અમારું રસોડું છે. અમારું ઘર કેવું લાગ્યું તમને કમેન્ટમાં જણાવજો ગાઈસ. જય માતાજી, જય બાબારી. અમારો વિડીયો ગમ્યો હોય તો વધારે ને વધારે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અમારા ઘર ફેમિલીનો વિડીયો બનાવેલો છે. અમારી છોકરી છે. મમ્મી પપ્પા ચા પીવે છે. હા ગાઈસ, જય માતાજી.